દર્શક મિત્રો, હું છું સમીર ગોર. KUTCH KANOON AND CRIME NEWSમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ mundra તાલુકાના બ્રહ્મ સમાજના પ્રમુખ એવા મુકેશભાઈ ગોર સાથે. આજે આપણે ચર્ચા કરીશું કે બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે કયા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આપ સૌ એ વાતથી વિદિત છો કે અખાત્રીજ એટલે હિન્દુ સનાતન ધર્મમાં વણમાંગ્યું મુહૂર્ત, જે દિવસે બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામજીનો પ્રાગટ્ય દિવસ, એટલે કે ભગવાન પરશુરામનો જન્મદિવસ, જે સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક ઉત્સાહ અને અનેરો આનંદ હોય છે. પરંતુ હાલમાં કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા નિર્દોષ પર્યટકોની નિર્મમ હત્યાઓ કરી, જે સમગ્ર માનવ જાત માટે કલંકિત બનાવ છે, જેને અનુસંધાને સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે mundra તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પણ આ બનાવને વખોડી મૃતક આત્માઓના કલ્યાણ અર્થે ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવને સાદગી અને શાંતિ સ્વરૂપે મનાવી, દેશમાં જ્યારે આ અશાંતિનો માહોલ હોય ત્યારે ઉત્સવોથી દૂર રહી ભવિષ્યમાં ફરી આવા બનાવો ન બને તે માટે આ દિવસે ભગવાન શ્રી પરશુરામ પાસે પ્રાર્થના સાથે મૃતક આત્માઓની શાંતિ અર્થે ભગવાન શ્રી પરશુરામની પૂજન અર્ચન સાથે મૌન પાળી ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હિન્દુસ્તાન ઉપર કોઈની બુરી નજર ન લાગે અને આવા તત્વોને ઝાકારો મળે તેવી પ્રાર્થના કરી સાદગીપૂર્ણ રીતે આ ઉત્સવને મનાવવાનું વેદોક્ત પરંપરા જાળવી બ્રહ્મત્વને જગાડવા સાથે આ સમગ્ર કાર્યક્રમનું શાંતિ સ્વરૂપે સંપન્ન કરવાનું વિચાર્યું છે. જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરથી mundraથી મેઇન બજારો તેમજ ખારવા ચોક ના ગિરનારા બ્રહ્મપુરી મધ્યે વૈદિક પરંપરા અનુસાર ભગવાન શ્રી પરશુરામનું પૂજન અર્ચન તથા મૃતક આત્માઓની શાંતિ અર્થે ભગવાન શ્રી પાસે પ્રાર્થના તથા આ આતંકવાદીઓના પૂતળા દહન કરી અને ભવિષ્યમાં આવા ન બનાવ બને તે માટે દેશની સાથે રહી અને દેશની પ્રજા સાથે રહી સમગ્ર કાર્યક્રમનું આ રીતે શાંતિ અને સાદગીથી આયોજન કર્યું છે. જેમાં સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો તથા સનાતન ધર્મના ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, mundra તાલુકા ભાજપ. mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, mundra, Kutch. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, mundra તાલુકા ભાજપ. mundra તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, mundra, Kutch. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, mundra તાલુકા ભાજપ. mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો mundra, Kutch.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, mundra તાલુકા ભાજપ. mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, mundra, Kutch. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.